Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. VADODARA મહાનગરપાલિકાના અણઘડ અને બિનાવતભર્યા વહીવટના કારણે શહેરના લારીગલા ધારકોની હાલત દિનપ્રતિદિન કફોડી બની રહી છે. સ્ટ્રીટ વેન્ડર પોલિસી હોવા છતાં તેનો યોગ્ય અમલ ન થતા નાના વેપારીઓને અવારનવાર પાલિકાની દબાણ શાખાની હેરાનગતિ સહન કરવી પડે છે. સુરસાગર વિસ્તારમાં શરૂ કરાયેલી દબાણ હટાવ ઝુંબેશ સામે લારીધારકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. દબાણ શાખાની કાર્યવાહી દરમિયાન સ્થાનિક મહિલા લારીધારકે ખુલ્લા ભેદભાવ અને મનમાનીના ગંભીર આક્ષેપો કર્યા હતા. વેપારીઓનું કહેવું છે કે એક તરફ રોજગાર, લોનની વાતો થાય છે, જ્યારે બીજી તરફ આત્મનિર્ભર વેપારીઓની રોજીરોટી છીનવાઈ રહી છે. ચૂંટણીઓ નજીક હોવા છતાં સ્થાનિક કાઉન્સિલરોની ચુપ્પીથી રાજકીય પક્ષો સામે પણ નારાજગી જોવા મળી રહી છે. લારીગલા ધારકોએ મીડિયા સમક્ષ પોતાની વ્યથા વ્યક્ત કરી હતી.
હાય મેયર, હાય મેયર, હાય કોર્પોરેશન, હાય કોર્પોરેશન, હાય કોંગ્રેસ, હાય કોંગ્રેસ. અને આઈને કહીને ગયા કે બધા દબાઈને લગાવો, બધાએ દબાઈને લગાવી. પછી એકદમ આયા, લારીઓ ઉચકવા ચાલુ કરી દીધું. અમારી અંદર લારી રહે છે, કોઈ દિવસ અમને કોર્પોરેશન વાળાએ હેરાન કર્યું નહીં. અંદર અમારી લારી રહે છે, બહાર લારી રહેતી નહીં. અને બધાની બહાર લારીઓ રહે છે. એમને કીધું કે અંદર લગાવો, અંદર બચારાએ લગાવી. પછી એકદમ ઉચકવા નહીં જોઈએ ને. એકને તઈ બાજુ લારીઓ ચાલુ છે, તઈ ચાલુ છે. અમારી બધાની લારી બંધ કરાઈ.
હવે કોર્પોરેશનની.